કાપરિયા ચોસઠ જોગણી માતાજીના પાટોત્સવ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો, આડત્રીસ યુનિટ રક્તદાન મેળવ્યું. વલસાડ તાલુકાના કાપરિયા મુકામે ચોસઠ જોગણી માતાજીના પાટોત્સવ નિમિત્તે ચોસઠ જોગણી નવયુવક મંડળ કાપરિયા, પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તથા રેઇનબો વોરિયર્સ ધરમપુરના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજાયો, જેનું ઉદ્ઘાટન પાર્થ ટ્રેડર્સ વાપીના ફાઉન્ડર પાર્થિવ મહેતા તથા ઉર્મિલાબેન પટેલ, હિતેન્દ્ર દેસાઈ, જસવંતસિંહ ઠાકોરના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું. ચોસઠ જોગણી નવયુવક મંડળ છેલ્લા પંદર વર્ષથી માતાજીના પાટોત્સવ પ્રસંગે રક્તદાન કેમ્પ યોજી ધાર્મિક તથા સામાજિક સેવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું તથા ગામના યુવાનો, આગેવાનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. આ પ્રસંગે કિરણ દેસાઈ, પ્રબોધ ઠાકોર, શિક્ષક હિનલ પટેલ ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા. રક્તદાતાઓને પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તથા રેઇનબો વોરિયર્સ ધરમપુર તરફથી પ્રોત્સાહક ભેટ આપવામાં આવી. કાર્યક્રમને સફળ બનાવવા માટે ચોસઠ જોગણી નવયુવક મંડળ કાપરિયામાં યુવાનો પ્રતિક દેસાઈ, સંદીપ ઠાકોર, નેજલ દેસાઈ, સૌરભ ઠાકોર, જીતેન્દ્ર ઠાકોર વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સફળ આયોજન તથા સંચાલન ચોસઠ જોગણી નવયુવક મંડળના સભ્યો પ્રતિક દેસાઈ, સંદીપ ઠાકોર, નેજલ દેસાઈ તથા રેઇનબો વોરિયર્સ ધરમપુર શંકર પટેલે કર્યું હતું.
જય માતાજી. વલસાડ જિલ્લાના કાપરિયા ગામમાં ચોસઠ જોગણી માતાના મંદિરે ચોસઠ જોગણી નવયુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અમે બે હજાર સત્તરથી કરીએ છીએ. અમારા પ્રમુખ સાહેબ હિતેન્દ્રસિંહ દેસાઈ, અમારા ઉપપ્રમુખ સાહેબ સંદીપસિંહ ઠાકોર અને અમારા બધા જ યુવકો મિત્રો દ્વારા દર વર્ષે ચોસઠ જોગણી માતાના મંદિર ઉપર નવચંડી યજ્ઞની સાથે આ જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. એ બ્લડ ડોનેશન કેમ્પમાં બધા જ રક્ત રક્તદાન કરનાર દાતારો દ્વારા દર વર્ષે સારામાં સારું રક્તદાન કરવામાં આવે છે. આજના રક્તદાન કેમ્પમાં અત્યાર સુધી પચીસ બોટલોની ઉપર થઈ ગઈ છે અને પચાસ બોટલોનો ટોટલ પચાસ યુનિટનો ટાર્ગેટ છે અને જે માતાજીની દયા અને અમારા બધા જ રક્તદાતારોની ના કાર્યથી એ પૂર્ણ થશે.
નમસ્કાર. આજે કાપરિયા મુકામે ચોસઠ જોગણી માતાના પાટોત્સવ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. એમાં નવ ચોસઠ જોગણી નવયુવક મંડળ, પાર્ટ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ અને રેમ્બો વોરિયર્સ ધરમપુરના સંયુક્ત ઉપક્રમે આ આયોજન કરવામાં આવ્યું છે. કાપરિયા ગામના જે યુવાનો દર વર્ષે પાટોત્સવની સાથે સાથે આ રક્તદાન કેમ્પનું આયોજન કરી રહ્યા છે એ ખૂબ જ મોટી વાત છે અને સમાજમાં એક સારામાં સારો સંદેશો એ લોકો આપી રહ્યા છે. આજે કાપરિયા ગામના યુવાનો રક્તદાન કરવા માટે ખૂબ જ ઉત્સાહી છે. હમણાં સુધીમાં પચીસ યુનિટ જેટલું રક્તદાન થયું છે અને પચાસ યુનિટ રક્તદાનનો એમણે ટાર્ગેટ રાખ્યો છે. ત્યારે આ કાપરિયા ગામના જે આ મંડળ છે, એમના જે પ્રમુખ છે, ઉપપ્રમુખ, મંત્રી છે, એમણે ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે અને મને આશા છે કે એમણે જે ટાર્ગેટ નક્કી કર્યો છે એ એટલું રક્તદાન મેળવશે. આ કાર્યક્રમમાં જે કાપરિયા યુવક મંડળના જે સભ્યો રક્તદાન કરી રહ્યા છે, તો એ સૌ રક્તદાતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.